AHEMEDABAD ના મણિનગર શ્રી સ્વામિનારાયણ મંદિરમાં સર્વાવતારી પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાનની 243મી પ્રાગટ્ય જયંતીની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. સ્વામિનારાયણ મહામંત્રની અખંડ ધૂન તથા પ્રાગટ્ય જયંતિ પર્વે ઉત્સવ, આરતી વગેરે કાર્યક્રમો શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના પ્રવર્તમાન આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજીની મહારાજના સાનિધ્યમાં કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ ગાદીના પ્રવર્તમાન આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજે દિવ્ય આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે શ્રી સ્વામિનારાયણ ભગવાને પ્રગટ થઈને પૂર્વે ન જોઈ અને ન સાંભળી હોય અને શાસ્ત્રમાં ઉલ્લેખ નથી એવી નૌતમ કલ્યાણની કથા આત્યંતિક મોક્ષની સર્વવાણી સર્વોપરી સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને વહેતી કરી છે. પૂર્ણ પુરુષોત્તમ સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનમાં દ્રઢ આશરો, વિશ્વાસ અને પ્રીતિ રાખશો તો જીવનમાં અખંડ આનંદ થશે. કળિયુગમાં ભગવાનનું નામ સ્મરણ જ સુખકારી છે. દરેક દેહધારી ત્રિવિધ તાપમાં બળે છે. ત્રિવિધ તાપથી બચવા માટે ભગવાનનું નામ સ્મરણ છે. તદુપરાંત દેહભાવને દૂર કરવા માટેનું માધ્યમ ભગવાનમય ધૂન ભજન સ્મરણ છે. જેટલું ભગવાનમય ભજન સ્મરણ થશે તેટલો દેહભાવ ભૂલાતો જશે. દેહભાવને ભૂલવાનું સાધન પણ ભગવાનમય ધૂન સ્મરણ છે. આ અનમોલ અવસરનો લાભો દેશ વિદેશના હરિભક્તોએ ઉમંગભેર લીધો હતો.
ભૂમંડળ સ્થિત તીર્થોત્તમ ધામ શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગર અને દેશ વિદેશના શ્રી સ્વામિનારાયણ મંદિરોમાં સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનની 243મી પ્રાગટ્ય જયંતિ દબદબાભેર ઉજવવામાં આવી હતી અને મણિનગરમાં ખાસ કરીને શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને અનેક સંતો અને હરિભક્તોએ સાથે મળી શ્રી સ્વામિનારાયણ ભગવાનની પ્રાગટ્ય જયંતિ ઉજવી હતી અને આ પ્રસંગનો દેશ વિદેશના અનેક હરિભક્તોએ લાભ લીધો હતો અને 24 કલાકની સ્વામિનારાયણ મહામંત્રની અખંડ ધૂન રાખવામાં આવી હતી.